સાંઈરામ દવે સહિત 150 કલાકારોની ભવ્ય મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો મહેસાણા ખાતે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે મહેસાણામાં નમોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રખ્યાત કલાકાર સાંઈરામ દવે સહિત 150થી વધુ કલાકારોએ મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો રજૂ કરી હજારો દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. અવસર પાર્ટીની બાજુમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ગુજરાતી લોકસંગીત, ભજન, નૃત્ય, નાટ્ય, અદ્ભુત લાઇટિંગ અને વિઝ્યુઅલ ઇફેક્ટ્સના સંગમથી દેશભક્તિ અને ગુજરાતની સાંસ્કૃતિક વિરાસત જીવંત થઈ ઉઠી. આ શો પીએમ મોદીના જીવન, નેતૃત્વ અને દેશના વિકાસ પ્રત્યેની તેમની અદમ્ય પ્રતિબદ્ધતાને સમર્પિત હતો. સંગીત અને કલાનો અનોખો સંગમ થીમ આધારિત આ શોમાં સાંઈરામ દવેની લોકપ્રિય લોકસંગીતની પ્રસ્તુતિઓએ દર્શકોના દિલ જીતી લીધા. યુવા કલાકારોએ ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ અને પીએમ મોદીના યોગદાનને નૃત્ય અને નાટ્ય દ્વારા ઉજાગર કર્યું. મલ્ટીમીડિયા ઇફેક્ટ્સ અને લાઇટિંગનું સંયોજન આ શોને અનોખો અને યાદગાર બનાવ્યું. હજારો દર્શકો, મહિલાઓ અને યુવાનો આ કાર્યક્રમમાં જોડાયા અને દેશભક્તિના રંગે રંગાયા. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય સુખાજી ઠાકોર, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ધારાસભ્ય સીજે ચાવડા, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
20મી સદી અને 20મી સદીની અંદર આપણા જ ગુજરાતના બે મહાપુરુષો, મહાત્મા ગાંધીજી અને આદરણીય સરદાર પટેલ, એ બંનેનો ઇતિહાસ આજે દુનિયા સમક્ષ છે. અને 20મી સદીમાં ભારતને આઝાદ કરવા સુધીનો એમનો જે પ્રયત્ન હતો અને પ્રયત્નના અંતે આઝાદી મળી, પરંતુ કમનસીબે આઝાદીના 50 વર્ષ પછી જ્યારે આપણે 21મી સદીમાં પ્રવેશ કરવાના હતા ત્યારે દેશને એક એવા મજબૂત નેતૃત્વની જરૂર હતી કે જે અહીંયા ગુજરાતમાંથી જ મળ્યું અને 21મી સદીની શરૂઆત પણ ગુજરાતથી થઈ. અને આજે ભારત અને દુનિયા પણ ભારતને મજબૂત કરવા માટે, અને જ્યારે ઇતિહાસ લખાતો હોય ત્યારે કોઈને ખબર નથી હોતી, પરંતુ એ ઇતિહાસ સમાપ્ત થતાની સાથે લોકોને ઇતિહાસનો ખ્યાલ આવે છે. પરંતુ આ 21મી સદીમાં અત્યારે જે આપણો ઇતિહાસ બની રહ્યો છે એ ઇતિહાસને ઉજાગર કરવા અને એક એવું આપણને નેતૃત્વ ગુજરાતનું ભારતને મળ્યું છે, તો એ બાબતે આ જે નમોત્સવ, આ માનનીય આદરણીય નરેન્દ્રભાઈનો કેવળ જન્મોત્સવ નથી, પરંતુ જન્મોત્સવની સાથે સેવા ઉત્સવ બનાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ કરી રહી છે. તેમના 15 દિવસ દરમિયાન ગુજરાતની અંદર દરેક જગ્યાએ નાના મોટા સેવાકીય કામો થશે અને એના થકી સેવા પખવાડિયું મૂકી અને સાથે સાથે નમોત્સવ આપણા ગુજરાતમાં મુખ્ય શહેરોમાં બતાવી એ વિષય પણ લોકો વચ્ચે મૂકીએ છે.
ઓકે.